તાલુકાને અ, થરાદ ખાતે જે જોઈન્ટ કર્યો એનો આપણે ખૂબ ધાનેરાને ફાયદો થશે, સક્ષમ નેતૃત્વ મળશે. અને પાલનપુર આપણે થરાદ નજીક પડે, બેતાલીસ કિલોમીટર, ચાલીસ બેતાલીસ કિલોમીટર થરાદ છે ધાનેરાથી. અને અ, પ- પાણીની સુવિધા મળશે, વિશ્વ વિશ્વા હે ઉપરની. અને પાલનપુર આપણે શું દીધું હોય આવું પડે તો લોબેનમાં હે અને આપણે ચો કાંઈ થઈને બેવું હોય તાર જિલ્લા હારું ખોટો રાજકીય દેશદ્રોહ પેલો રાજકીય બોટ ઓટી બોટી હેડી બીજું ખેડૂત માટે રાજી ગયા કે આપણે થરાદ સાથે સારું હોય, સારું નેતૃત્વ મળશે, પાણીની સુવિધા મળશે.
સારું નેતૃત્વ મળશે.
આ બધી તમે લેન્ડ કાઢીએ, હા, તલાબ ભરાશે તો પીશે ખેડૂત, તો બધી લડી રહેશે.
નવી સુવિધા મળશે.
હા, નેહરની સુવિધા મળશે.
માધીભાઈ, ગામ જોરાપુરા. અમારે આ જિલ્લો બનાસકાંઠાને વાવ થરાદ જિલ્લો અલગ થવાથી કોઈ અમારે આગળ બનાસકાંઠામાં હોવાથી અમને કોઈ એટલો લાભ પોણી રોકા બીજો કોઈ મળેલ નથી. અને જો અમારે આ વાવ થરાદ જિલ્લામાં અમને ધોંધરા તાલુકો મોકલવાથી કદાચ સારા નેતૃત્વને કારણે કદાચ અમને પોણીનો પણ લાભ થઈ શકે. અને કદાચ બનાસકાંઠા પાલનપુર તો તે અમારે સાઠથી સિત્તેર કિલોમીટર હતો ને ટ્રાફિકની સમસ્યા હતી, અને આ બાજુ અમારે ચાલીસ કિલોમીટરનું અંતર છે, ટ્રાફિકની પણ સમસ્યા ઓછી થશે. અને કદાચ જો અમારે અમારો ગોમ જોરાપુરા તે થરાદની જોડતા જે ગોમડા આવે એનો પણ રોડ રસ્તાની સુવિધા પણ અમને મળે એવી અમે આશા છે.
હલો, સત્તર નંબર વાવર તે દોઈ.
તે અમારે જે આ થયું આ બરાબર થયું, એના માટે કોઈ અમને વધો નથી. ને અમારે જે વાવ થરાદ જિલ્લો બન્યો એમાં રહેવા માટે અમે ખૂબ એમ ઉત્સાહપૂર્વક અમે ઉત્સાહપૂર્વક અમે આભાર માનો અમે જે થયો એના માટે.
ઉત્સાહપૂર્વક. હા.
ધન્યવાદ.